નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મોદીજી પોતાના માટે વોટ નથી માંગી રહ્યા, તેઓ તો અમિત શાહ માટે વોટ માંગી રહ્યા છે. PM Modi આવતા વર્ષે અમિત શાહને પીએમ બનાવશે. બે મહિનામાં જ તેઓ યોગી આદિત્યનાથને નિપટાવી દેશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બદલાઈ જશે. આ નિવેદન છે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનું. તેઓ મીડિયા અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે. તમે જણાવી દઈએ કે જ્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દારૂના કથિત કૌભાંડમાં જામીન મળ્યા છે, ત્યારથી જ લઈને તેમનું વલણ અલગ જ જોવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટીની ઓફિસમાં મીડિયા સાથે વાતચીત કરતા કેજરીવાલે PM Modi પર જોરદાર નિશાન સાધ્યું હતું, જેમાં કેજરીવાલે શનિવારે સવારે આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં મીડિયા સમર્થકો અને કાર્યકરોને સંબોધિત કર્યું હતું, જેમાં તેમણે એવું નિવેદન આપ્યું કે મોદી એક ખતરનાક મિશન પર કામ કરી રહ્યા છે. તે મિશનનું નામ છે one nation one leader. Modi દેશના તમામ નેતાઓને ખતમ કરવા માંગે છે. તેઓ તેને બે સ્તરે ચલાવી રહ્યા છે. મોદીજીએ અડવાણી, મુરલી મનોહર, સુમિત્રા મહાજન, શિવરાજ, વસુંધરા રાજે, ખટ્ટર, રમણસિંહની રાજનીતિ ખતમ કરી નાખી છે અને હવે યોગીનો વારો છે. જો ચૂંટણી જીત્યા તો બે મહિનામાં જ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બદલાઈ જશે. આ તાનાશાહી છે. One nation one leader. તેઓ ઈચ્છે છે કે દેશમાં એક જ તાનાશાહ રહે. હું માનું છું કે તેમની બસો ને ત્રીસ સીટો આવી રહી છે. ભારતમાં ગઠબંધન સરકાર બનશે અને દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો મળશે. તેઓ ઇન્ડિયા ગઠબંધનને પૂછે છે કે તમારો પીએમ કોણ બનશે? હું પૂછું છું કે ભાજપના પીએમ કોણ હશે? આવતા વર્ષે મોદીજી પંચોતેર વર્ષના થવા જઈ રહ્યા છે અને હવે મોદીજી આવતા વર્ષે સત્તરમી સપ્ટેમ્બરે જ્યારે નિવૃત્ત થવા જઈ રહ્યા છે, તેથી PM Modi આવતા વર્ષે અમિત શાહને પીએમ બનાવશે. મોદીજી પોતાના માટે વોટ નહીં માંગી રહ્યા, તેઓ તો અમિત શાહ માટે વોટ માંગી રહ્યા છે. જેથી જેઓ પણ વોટ આપવા જઈ રહ્યા છે તેઓ એમ વિચારીને જાઓ કે તેઓ મોદીજીને નહીં પરંતુ અમિત શાહને વોટ આપી રહ્યા છે. દેશની જનતાએ સરમુખત્યારશાહીને ઉખેડી નાખી છે. આજે એક સરમુખત્યાર આ દેશમાં લોકશાહીને ખતમ કરવા માંગે છે. હું એકસો ચાલીસ કરોડ લોકો પાસે ભીખ માંગવા આવ્યો છું. મારા દેશને બચાવો અને આ તાનાશાહીથી બચાવી લો. હું સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું, કારણ કે તેમને મને માત્ર એકવીસ દિવસ માટે જ જામીન આપ્યા હોવા છતાં પણ આ દિવસો ભાજપને જડમૂળથી ઉખેડી કાઢવા માટે પૂરતા છે. દેશમાં પરિવર્તનનો સમયગાળો ચાલી રહ્યો છે. મેં સામાન્ય જનતા, લોકો અને રાજકીય નિષ્ણાંતો સાથે વાતચીત કરી હતી અને મારું આકલન છે કે ચોથી જૂને કેન્દ્રમાં આમ આદમી પાર્ટી વિના સરકાર નહીં બને. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.